સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકા દ્વારા બે હજાર એકવીસમાં બે કરોડ એંસી લાખના ખર્ચે જવાહર સોસાયટી પાસે સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન કરાયું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની બેદરકારીના કારણે સાડા ચાર વર્ષ વીતી ગયા છતાં લોકો સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે. ગ્રાઉન્ડમાં બનાવાયેલા તળાવોમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ચોમાસામાં ભરાયેલા પાણીથી દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો છે. બાથરૂમો ધૂળ ખાઈ રહ્યા છે, સેવાળ જામી ગયા છે. જનતાના ટેક્સના કરોડો રૂપિયા જે છે પાણીમાં ગયા હોય તેવા દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર જોઈ શકાય છે. નગરપાલિકા બાંધકામ એન્જિનિયરનું નિવેદન સામે આવ્યું છે. કોરોનાને કારણે કામ અટક્યું હતું, કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવાઈ છે. હાલ પુલ તૈયાર છે, ફક્ત રિનોવેશન બાકી છે, જે બે મહિનામાં પૂર્ણ થશે તેવો દાવો પણ કરાયો છે. તો બીજી તરફ સ્થાનિકોમાં ભારે નારાજગી વર્તાઈ છે. તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરવાની માંગ ઉઠવા પામી છે.
લગભગ ચારથી પાંચ વર્ષ જેવો સમય આ કામ ન કામ કરવામાં વીતી ગયો છે અને હજુ સુધી પાંચ પાંચ વર્ષ થયા હોવા છતાં આ સ્વિમિંગ પુલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. આની અંદરમાં નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાય છે.
અ, જે તે સમયે બે હજાર ને એકવીસની અંદર નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી સ્વિમિંગ પુલ, જીમના કામગીરીનું પેકેજ ટેન્ડર કરી અને સ્વસ્તિક બિલ્ડર્સને કામગીરી સોંપવામાં આવે. જે તે સમયે અ, ભાવના વિવાદો તેમજ કોરોના કાળના દરમિયાન કામગીરી થોડી ધીમી થયેલ. તે અનુસંધાને અમો દ્વારા એજન્સીને નોટિસો પણ પાઠવવામાં આવેલી છે અને ઝડપથી કામગીરી પૂર્ણ કરવા જણાવેલ છે. હાલની સ્થિતિ હજી કામગીરી પૂર્ણ થયેલ નથી. અ, સ્વિમિંગ પુલની અંદર લાદીનું કામ, શેડ બનાવવાનું કામ વહેલી તકે પૂર્ણ કરી અને બે મહિનાની અંદર આ સ્વિમિંગ પુલનું કામ સંપૂર્ણ પૂર્ણ કરી લોકાર્પણ થાય એવી નગરપાલિકા દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવનાર છે.
અજયભાઈ, સ્વિમિંગ પુલ ક્યારે બનાવવામાં આવ્યો અને તેમનો કેટલો ખર્ચ થયો?
અ, મેં જેમ વાત કરી તેમ બે હજાર ને એકવીસ એન્ડિંગમાં આખા પેકેજ ટેન્ડરનો વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતો, પણ જે તે સમયે કોરોનાના કારણે અને થોડીક એજન્સીની ધીમી ગતિના કારણે કામ હજી સુધી પૂર્ણ થયેલ નથી. પરંતુ આ અ, આ માટે નગરપાલિકા દ્વારા એજન્સીઓને નોટિસ આપી અને સત્વરે કામગીરી પૂર્ણ કરવા માટે જાણ કરેલ છે અને આ અને બે કરોડ અને એસી લાખના ખર્ચે આ સ્વિમિંગ પુલનું કામ આપણે સ્વસ્તિક બિલ્ડરને સોંપેલું હતું.
આનો ખર્ચ કેટલો થયો?